હું નાની હતી ત્યારથી જ મને જાંબુ ખૂબ ભાવે. એકવાર એવું બને છે કે રમતા રમતા હું ભૂલથી જાંબુનો ઠળિયો ગળી જાઉં છું. આખું ઘર માથે લઉં છું. પપ્પાને ખબર પડે છે એટલે પપ્પા આવે છે અને મને એવી રીતે બીવડાવે છે કે હવે જો તે ધ્યાન ન રાખ્યું અને જાંબુનો ઠળિયો પેટમાં ગયો તો પેટમાં જાંબુનું ઝાડ ઉગશે. આ વાતથી હું એટલી બધી ડરી જાઉં છું કે ખૂબ ભાવે છે છતાં જાંબુ ખાવાનો હું સાવ છોડી દઉં છું. સમજણી થાઉં છું, ખબર પડે છે કે ભાઈ ખરેખર આવું કંઈ નથી હોતું, છતાં આજની તારીખમાં જ્યારે હું જાંબુ ખાઉં અને મને એ ઇન્સિડન્ટ યાદ આવે તો ખરેખર હું ઠળિયો ગળી ન જાવ એનું ખૂબ ધ્યાન રાખું છું. આ બધું તમને એટલે કહું છું કે આપણી લાઈફ પણ કંઈક આવી જ છે. આપણી બધાની લાઈફમાં અમુક પાસ્ટ ટ્રોમાસ, અમુક ફિયર્સ એવા હોય છે કે જેને આપણે ઓવરકમ નથી કરી શકતા. એ ફિયર્સ કોઈ પણ હોઈ શકે, ઇમોશનલ ફિયર હોઈ શકે કે પછી ફેલિયરનો ફિયર હોઈ શકે, રિસ્ક ન લેવાનો ફિયર હોઈ શકે. પણ એક વસ્તુ હંમેશા યાદ રાખવી કે ઈશ્વર છે ને એ ક્યારેય આપણને પાડવા નથી ઈચ્છતો. એટલે જ્યારે પણ કંઈ એવું થાય લાઈફમાં કે તમે તમને કોઈ વાતનો ડર હોય અને છતાં તમે એ વસ્તુ કરો અને ખરેખર એવું જ થાય જેનો તમને ડર હોય, ત્યારે સમજી જવું કે ભગવાન તમને અત્યારે તમે જે કંઈ છો એનાથી કંઈક બેટર પર્સન બનાવવા માંગે છે. અત્યારે તમે જ્યાં છો, તમે લાઈફથી ફાઇટ કરી અને અત્યારે તમે લાઈફના જે સ્ટેજ પર છો ત્યાંથી પાછળ ફરીને તમે જુઓ અને જો તમને તમારી જાત પર પ્રાઉડ ફીલ થાય તો સમજી જવું કે તમે સાચા રસ્તે છો. અને જો સાચા રસ્તે હો જ તો પછી ડર કઈ વાતનો? કદાચ ફરીથી આવું કંઈ થયું, ફરીથી જેનો તમને બીક હતી એવું કંઈ થાય છે તો ફરીથી ઓવરકમ કરી લઈશું, ફરીથી હિંમત કરીશું અને આ વખતે જ્યારે પાછળ ફરીને જોશો ત્યારે તમને તમારી જાત પર ડબલ પ્રાઉડ ફીલ થશે. તો પછી ડર કઈ વાતનો? એટલે જાંબુ ખાતા ડરવાનું નથી, પણ ઠળિયો ગળી ન જવાય એ વાતનું ધ્યાન રાખી અને જાંબુ ખાવાનું છે. So just set your boundaries and move on. હું કોઈ મોટિવેશનલ સ્પીકર નથી કે પછી બનવા પણ નથી માગતી, પણ અમુક વાતો એવી હોય ને કે જે શાયરીની બે લાઇનમાં કે પછી કવિતાની દસ લાઇનમાં સમાવવી અશક્ય હોય. અમુક વસ્તુઓ, અમુક વાતો એવી છે કે જેને વાતચીતના માધ્યમથી જ સારી રીતે સમજાવી શકાય. એટલે મને એવું થયું કે મારે તમારી સાથે આ વાત શેર કરવી જોઈએ. હવે પછીનો કદાચ નેક્સ્ટ વીડિયો લાંબા સમય પછી આવે, સમય મળે કે ન મળે, પણ આ એક વાત હતી કે જે મારું ખૂબ મન હતું ઘણા સમયથી કહેવાનું, એટલે બસ કહી દીધું.